નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી વિસ્તારમાં અમે આવી પહોંચ્યા અને ગોત્રી વિસ્તારમાં ઇસ્કોન હાઇટ્સની પાસે જે આપ મારી પાછળ જે કાર જોઈ રહ્યા છો, વોક્સવેગનની આ જે કાર છે તે અહીંયાથી ગોત્રી તરફથી તેઓ નટુભાઈ સર્કલ તરફ જઈ રહ્યા હતા અને તે સમય દરમિયાન જે આ કારનું અચાનક પાછળનું ટાયર છે તે પંચર થઈ ગયું છે. અને હાલ જે રીતના આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે અહીંયા જે આ ટાયર છે તે પંચર થયું ને આ જે કાર ચાલક છે તેને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત છે સર્જ્યો છે. સદનસીબે અહીંયા કોઈ જાનહાનિ થવા નથી પામી, પણ જે ક્યાંક ને ક્યાંક જે આ કાર છે તેને નુકસાન થયું છે. અહીંયા માહિતી એ પણ મળી રહી છે કે જે કાર ચાલક છે તે એક બાજુવાળું જે વાહન તેની પાસે ચાલતું હતું તેને બચાવવાનો જે પ્રયાસ છે તે તેમને દ્વારા કરવામાં આવ્યો હતો. અને જે હાલ દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે જે આ ગાડીને ઘણું નુકસાન થયું છે. જે ગાડી પણ લાગે છે, આ દ્રશ્ય જોઈને જ કહી શકાય કે ગાડી પણ સ્પીડમાં હશે. સદનસીબે ચલો અહીંયા આ ડિવાઈડર પર ચડી ગઈ, જેને લઈને જે મોટી દુર્ઘટના છે ટળી છે. તમે અહીંયા હતા કાકા? અબના અચ્છા. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે આ ગાડીનું જે બોયનેટ છે તે પણ અંદર ઘૂસી ગયું છે અને જે અકસ્માત છે તે અહીંયા સર્જાયો છે. અત્યારે જે રીતના Vadodara શહેરના જે ઇસ્કોન હાઇટ્સ આવેલું છે, ઇસ્કોન હાઇટ્સ પાસેના અમે આપને જે દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. જે કાર ચાલક છે તેની ગાડીનું પાછળનું ટાયર પંચર થતાં જે આ કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને જે અકસ્માત છે તે અહીંયા સર્જાયો છે. સદનસીબે કોઈ જાનહાનિ થવા નથી પામી, પણ ક્યાંક ને ક્યાંક જે અહીંયા ગાડીને ઘણું નુકસાન થયું છે. જી સાહેબ, ગાડીનું પંચર થયું હતું ને સ્ટેરિંગ પરથી બેલેન્સ ગયું છે એવું છે?
नहीं, स्टेयरिंग सब सही था, पंचर था और मैं पंचर था और ब्रेक मारा था मैंने, ब्रेक ठीक से लिया नहीं, ब्रेक मैंने मारा और लोगों को बचाने के चक्कर में फिर डिवाइडर में मारा मैंने।
अच्छा, आपको कहीं लगा है?
नहीं, मुझे नहीं लगा और किसी को नहीं लगा है।
જી દર્શક મિત્રો, જે રીતના અહીંયા કાર ચાલકે ગાડીને કંટ્રોલ કરવાનો પ્રયાસ કર્યો પણ ક્યાંક ને ક્યાંક ગાડી કંટ્રોલ ના થઈ ને જે આ ધડાકાભેર આ વીજ પોલની અંદર જે આ ડિવાઈડર પર જે આ ગાડી છે તે આપ લટકતી હાલતમાં આપ જોઈ શકો છો. અહીંયા અન્ય પણ આપણી જોડે સ્થાનિક છે, તેઓ પણ અહીંયા સ્થળ પર છે, આપણે તેમની સાથે જ વાત કરીશું. જી, આપને ભી અકસ્માત દેખા, કેસે ક્યા હુઆ થા?
जी, मैंने हाल फिलहाल मैं नज़दीक में यही सामने दुकान पे था, तो मैंने ये देखा कि व्यक्तिगत रूप से आदमी ने बहुत कंट्रोल करने का प्रयास किया और कंट्रोल ना होने के नाते डिवाइडर पे गाड़ी आ गई। गाड़ी का पंचर है, टायर भी पंचर था, ब्रेक मारने का प्रयास किया लेकिन ब्रेक नहीं लगा तो डिवाइडर पे डाल दिया। लोगों की जान को बचाने के लिए इन्होंने जो भी काम किया, मुझे लगता है भाई इसने जान बचाने के लिए जो भी किया वो अपने गाड़ी को नुकसान दिया या भगवान की कृपा थी इनको कुछ नहीं हुआ, लेकिन बहुत अच्छा किया इन्होंने, अपना डिवाइडर पे डाल के लोगों की जान बचा दी, ये सबसे अच्छी बात है।
જી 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 ચોક્કસથી દર્શક મિત્રો, અહીંયા જે અકસ્માત સર્જાયો છે, જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, જે ઇસ્કોન હાઇટ્સની સામેના જે રસ્તો છે ત્યાં આગળ જે અકસ્માત છે તે સર્જાયો છે અને જે કાર ચાલક છે તે અન્ય વાહનોને કોઈ મોટી ઈજા ન થાય, કોઈ મોટી ગંભીર હાદસો ના થાય તેનું ધ્યાન રાખીને તે જે કાર ચાલક છે તે તેનું કાર પંચર થયું ને તેઓ સીધા જ અહીંયા જે આ ડિવાઈડર પર જ્યાં વીજ પોલ છે ત્યાં ગાડી તેઓએ અથાડી દીધી છે અને જે આ ગાડીને અત્યારે અહીંયા સ્ટોપ કરી દીધી છે. પણ ક્યાંક ને ક્યાંક જો Vadodara શહેરમાં જે અકસ્માતોની વંજાર છે તે સામે આવતી હોય છે. આ કાર ચાલકે પણ જે કાર પરથી, જે આ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને જે અકસ્માત સર્જાયો છે, સદનસીબે કોઈ જાનહાનિ થવા નથી પામી અને જે રીતના કાર ચાલક છે તે પણ સુરક્ષિત છે, પણ ક્યાંક ને ક્યાંક જે આ ગાડીને ઘણું નુકસાન છે તે થવા પામ્યું છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.